માતાજી વિશે જે કંઈ બોલ્યા ગીગાભાઈ ભમર, તો એ બાબતમાં તમને એવું જણાવવાનું કે દરેક સમાજની અંદર બે ચાર વ્યક્તિ એવા હોય છે, બરાબર? આ મારો સમાજ છું, તમારો સમાજ છું, દરેક સમાજમાં બધા સમાજની અંદર આવા બે ચાર વ્યક્તિ હોય છે. એટલે એ ગીગાભાઈની જે કંઈ કહેવાનું થતું હોય કહેજો. આખા સમાજને તમે ટાર્ગેટ ના કરો. આ સમાજની પાછળ જ તમે ઉજરા છો હકાભા, એટલું ધ્યાન રાખજો. આંગળી આંગળી જેટલી વીંટીઓ પહેરી છે ને એ આયર સમાજની જ દેન છે, એટલું ધ્યાન રાખજો.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને અત્યારે ખબર જશે કે અત્યારે ખૂબ જ ઉગ્ર આ વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, આ ભાઈનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેમ કે મિત્રો, તમને ખબર જશે કે ચારણ સમાજ અને આહિર સમાજ વચ્ચે ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. જેમ કે ગીગા ભમર નામના વ્યક્તિએ સોનલમાનું અપમાન કર્યું છે. ત્યારે મિત્રો હકાભા ગઢવીનો એક વિડીયો વાયરલ થયો હતો. જેમ કે હકાભા ગઢવીએ એવું પણ કીધું હતું કે તળાજાનું પાણી પણ નહીં પીવું અને તળાજામાં જીવીશ ત્યાં સુધી પ્રોગ્રામ પણ નહીં કરું, એવો મિત્રો અપૈયો લીધો હતો. ત્યારે મિત્રો, આ ભાઈએ ખૂબ જ સારો એવો જવાબ આપ્યો છે. હું તમને એનમાં સંભળાવું છું. મિત્રો, આગળ પણ સાંભળ્યો એ પ્રમાણે મિત્રો આ એનમાં પણ તમને સંભળાવું છું, તો એન સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આ વિવાદ ખૂબ જ વધારે થઈ રહ્યો છે, કેમ કે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ અલગ અલગ રીતે વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો બતાવવું એ પહેલાં મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મિત્રો, તમે જુઓ આ ભાઈનો વિડીયો.
અને તમે આ ચાલુ ટ્રેને આ ટ્રેડ પકડી અને પોતાને ફેમસ થવાનું કામ કરો છો, એટલે શું છે ભાઈ? તમે કહો છો રાજપૂત સમાજ વિશે હું એટલું બોલ્યો પણ મને કોઈ દિવસ કોઈએ કાંઈ કીધું નથી. એ એક સ્ટેજની વાત છે, એક હાસ્યની વાત છે. બાકી બોલો જોઈએ કોઈ સમાજ વિશે તમારી ખબર. એટલે ચાલુ ટ્રેને ચડવાનું રહેવા દ્યો અને જે કરવાનું છે એ કરો તમે. બીજી ખોટી વાતો હકાભા ગઢવી રહેવા દ્યો તમે. પાછા તમે એમ કહો છો કે મને આ સમાજના કેટલા વ્યક્તિઓના ફોન આવ્યા અને મારી પાસે માફી માગતા હતા કે હકાભાઈ તમારી અમે મોઢા સુધી આવવામાં અમને શરમ આવે છે. તો કોનો આવો તમને ફોન આવ્યો ભાઈ? એના નંબર તમે જાહેર કરો. તમને જે વ્યક્તિના તમને ફોન આવ્યો હોય એ વ્યક્તિઓના તમે નંબર જાહેર કરો. સોમનાથની અંદર.